તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. હમણાં 2-3 દિવસથી આપણે ઘરે તો વ્લોગ ચાલુ જ નતા કરતા. આજ જો મસ્ત મજાનો ઘરે વ્લોગ ચાલુ કર્યો છે. આમ બધા આદર જેવું થઈ ગયું છે. તો સુરજ દાદા દેખાતા પણ નથી. અને આ બાજુ જો વ્યૂ કેમ આવે અત્યારે આખા ફાર્મનો. જીરું આપણું થોડું થોડું પાકી ગયું પણ છે અને થોડુંક કાસું છે. જો અહીંયા પાકી ગયું, તમને બતાવું. ચાર્યું આ બધું કદાચ આવું થઈ જશે ને એટલે ઉપાડ લેવાનું છે. હજી કારા દાણા દેખાય ને પાકી ગયો અહીંયા હે. પછી ઓલા ભૂકા આગળ થોડુંક પાક્યું ગરકે ગરકે અહીંયા થોડુંક. અહીંયા તો જો કે ના કહેવાય, બે છોટા અહીંથી આમ ત્રાહું ત્રાહું આટલું પાક્યું છે. અને બાકી જો આ પીળું દેખાય ને ભૂકા આગળ, એ એટલું પાકી ગયું છે. એટલે ધીરે ધીરે એ ઉપાડવું ચાલુ કરવું જોશે આપણે. હવે થોડુંક કામમાં વધારે ધ્યાન દેવાનું. નવરા હતા એટલો ટાઈમ, હવે પાછું જીરાના વાટ પડીએ આપણે. હે બધી જગ્યાએ જીરું, અહીંયા જીરું જ છે. આ જીરું જરાય એમને નેરું હે. આપણે જે ઓલો વચમાં ધોરિયો આવે ને ત્યાંથી થોડુંક ઈ આ બાજુ નબળું છે, ટૂંકમાં પારવું હતું. અને ઓલી બાજુ સારું છે, ઓલી બાજુ ઓછું છે જીરું, પણ આ જીરા જેટલું થઈ જશે કદાચ. આ જીરું વધારે હશે. આ હે લગભગ 6 વીઘાનું, ઓલું 4 વીઘાનું. વચમાં તો ધોરિયો હે એક. એ જીરું આપણે જરીક ચક્કર માર લઈ માં. જો આ હે ને, અહીંથી તો નહીં ખબર પડે ધોરિયાની, પણ અને આ જીરું કંઈક આવું હે આપણું. ધાણી પાકી. ચાલો આપણે છાંટવાની છે દવા અત્યારે. અત્યારે મતલબ થોડોક ઠાર ઉડી જાય ને, હજી આમ છેટે છેટે ક્યાંક ક્યાંક દેખાય છે, થોડોક ઠાર ઉડી જાય ને પછી છાંટી દેવી છે. 20 પંપ થાય, 10 10 આવશે. એટલે હાલો ફટાફટ હિરામણ કરી લઈ, પછી જઈશું દવા છાંટવા. બપોરે પાછા આવીશું છેટ. ચાલો હવે દવા છાંટવા જાવ ને ત્યાં મળશું. તો મિત્રો આપણે દવા છાંટવા પૂગી ગયા છે, પણ દવા છાંટવાનું મુહૂર્ત આવ્યું છે બહુ મોડું મોડું, એટલે વાગી ગયા 5:30. ને આપણે જો ઓલી બાજુ દવા છાંટવી લીધી છે. છેઠ ક્યાં પૂગ્યા મને ભૂલાઈ ગયું ક્યાં પૂગ્યા. અહીંયા પૂગ્યા.
વાંથી અહીંયા આ બે બે ચાર ને બે છ ક્યારા, છ ક્યારા એટલે આપણે હે ત્રણ પંપ. તો વાત ચાલુ કરી દઉં. હવે જીરું આપણું કેટલાક દીમાં પાકે એનું નક્કી નથી કંઈ, પણ પીરું બધું પડી ગયું છે. અને આ બાજુ નબળું છે, આ બાજુ ઉપર જ વધારે સારું છે. દવામાં છે 0050 ખાતર, પછી એક બીજો કંઈક પાવડર છે અને એક બોટલ છે. તને તમને દેખાડીશ. તો અહીંથી વાન, વાંથી પાછા અહીંયા એક પંપ છાંટવાનો. એમાં એવું હતું, બપોર પછી છાંટવી હતી, ઓલા સોરી બપોર પહેલાં, પણ બપોર પહેલાં છે ને ઠાર ને એવું બધું હતું, પછી વિમાન આવી ગયા હતા તો બેસી રહ્યા ને પાછો હમણાં ઉજાગરો હતો તો હું બપોરે સૂઈ રહ્યો હતો. ઉઠીને 2-2:30 વાગે આવ્યા હતા. કરી દીધી ચાલુ. મારે વચમાં પંપમાં ચાર્જિંગ થઈ રહ્યું હતું, ઘરે જવું પડ્યું હતું. ચાલો હવે ફટાફટ છાંટવા માંડીએ, છટાઈ જાય પછી મળશું આપણે. તો મિત્રો ફાઇનલી આપણે દવા ચડાઈ ગઈ છે અને હવે નીકળી ગયા અહીંયા આપણે ઘર તરફ. તો આ ઉપલો ભાગ હતો ને એમાં અમે છેલ્લે એક પાણી કાઢેલું ને હેઠલા ભાગમાં આપણે પાણી નહોતું કાઢ્યું, એટલે આ જીરું કરતાં ઓલું જીરું નબળું છે. આ બહુ સારું છે, જોઈ શકો છો તમે. આ બાજુ છે ચણા. આપણું ઘર જો આ રહ્યું, આ રહ્યું. ઝુમ થાકી રહે અહીંથી વાં પૂગીએ. એમાં જો નેદવાનું કાલતું હોય ને ઓલે ઠેવેથી ઓલે ઠેવે પૂગવું ને એટલે ઓહો માથાનો કઢાપો થઈ જાય. એમાં આજ તમારી સાવનના ધાણા પાયલ છે, એટલે હવે હુરી થાય, આમ ફરી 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 જવું પડશે. જોઈએ આપણે કઈ બાજુથી જાય. થાકી રહ્યા ને બોલતા બોલતા હા ચડી જાય. જો વાગ્યા હતા કેટલા હોય જોઈ લઉં. વાગી ગયા છે 6, 5:59 થઈ છે. ને આગલા બ્લોગમાં તમે હા હમણાં લગ્નવાળી તિથિઓ લાડવા જ ખાધા અમે. હવે આપણે આના ઉપાડવાના સીન આવીએ થોડાક, ત્યાં વાળી મજા નહીં આવે, કારણ કે આ ઉપાડતા ઘણા દી થાય. હમણાં લગ્ન પાછા લગભગ તો છે નહીં, હવે ક્યાંય આવે તો પૂગી જાય લાડવા ખાવા. પણ અટાણે ઘરે જઈ અને ઘરે જઈને પછી નિરાંતે આપણે મળીએ પાછા.
મિત્રો, આપણે બ્લોગને અહીંયા એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મારે જવું છે નાવા. બ્લોગને એન્ડ આપીએ અને ફટાફટ નાહી આવું.